બનાસકાંઠા જિલ્લાના ભાભરથી મહત્વના સમાચાર. ભાભર અપડેટ. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે પોલીસ કાફલા સાથે આરોપીઓનું રીકન્સ્ટ્રક્શન કરાવરાયું. ભાભર, તારીખ ત્રીસ એટલે કે ચાર દિવસ પહેલા ભાભર હાઈવે ઉપર દરબાર અને ઠાકોર સમાજના બે જૂથો વચ્ચે થઈ હતી મારામારી, જેમાં ઠાકોર સમાજના પાંચ જેટલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જેમાં તારીખ એકના રોજ ઠાકોર સમાજના આગેવાનો દ્વારા રેલી યોજી આરોપીઓને પકડવા માંગ કરી હતી. પોલીસ દ્વારા કોમ્બિંગ કરીને સાત જેટલા આરોપીઓને પકડી લેવામાં આવ્યા હતા. આજે વહેલી સવારે પોલીસનો કાફલો હાઈવે ઉપર ખડકી દેવામાં આવ્યો હતો, જ્યારે ઠાકોર સમાજની રેલી દરમિયાન ભાભર શહેરમાં તોડફોડ કરનાર ટોળાના પાંચ આરોપીઓનું રીકન્સ્ટ્રક્શન કરાયું. ભાભર હાઈવે તેમજ બજારમાં રેલી દરમિયાન કેટલાક શખ્સોએ લારી ગલ્લાઓમાં તોડફોડ કરી આતંક મચાવ્યો હતો. તોડફોડના સ્થળોએ ટોળાના પાંચ જેટલા આરોપીઓનું પોલીસ દ્વારા રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. સ્થળ પર ભોગ બનનાર ધંધાદારીઓને બોલાવીને આરોપીઓની પૂછપરછ કરવામાં આવેલ. પોલીસ કાફલા સાથે હાઈવે ઉપર લોખંડી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આરોપીઓને ફેરવી વધુ તપાસ પોલીસે હાથ ધરી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીઓનું ઘટના સ્થળે લાવીને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ. હાઈવે પર શાંતિમય વાતાવરણ બની રહે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હાઈવે ઉપર આરોપીઓને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.